આ નવરું જરીક સલાહ આલું લઈ જઈ. લે, કમ આવી બેઠો લે?
હા?
નોકરી ધંધો કેમ નહીં કશું કરતો?
નોકરી ધંધો શું નોકરી ધંધો કરવાનો? નોકરી ધંધો કરે તો આપણે બહુ મોટું વિચારેલું છે યાર.
કમ? શું મોટું વિચારે મને કે.
હા, બે હતા એક ખબર.
મને કે મોટું શું વિચાર કરે?
મોટું છે વિચાર, બહુ મસ્ત વિચાર્યું છે આપણે. મોટી બુલંદ મોટો રાખવાની આપણે.
ના હોય.
હા, કંપની અમને જવાતું છે?
લે, કંપની જાઓ, 400 રૂપિયા હાજરી આલે.
હે?
400 રૂપિયા હાજરી આલે કંપની.
પણ 400 રૂપિયા હજી હાલે.
હા.
આપણે 400 રૂપિયા જવાનું,
હા.
ટિફિન આપણા ઘરનું લઈ જવાનું.
ટિફિન તો ખરું પણ.
બરોબર.
હા.
અંદર 400 રૂપિયા તો કેટલો વૈતરો કરાવે, કેટલોક વૈતરો સાહેબ, આપણે પેલું કર, આ કર, પેલું કર, જાણે આપણે ગુલામ થઈ ગયા હોય એમ. જવાય ખરી એવું?
એટલે
અરે એવી ઈચ્છા કે હું બધા મારી નીચે કામ કરે, હું એમની નીચે નહીં. એક દાડ તમને હોત મને નીચે કામ કરતા હશે.
મેનેજર બનવું છે એવું થાય? હે?
મેનેજરથી ઉપર વિચાર, ઉપર ઉપર.
મેનેજરની ઉપર બનવું એવું?
હા,
મને લાગે ચસકી ગયું હોય એવું લાગે મને થોડુંક. થોડુંક સલાહ આલવા દે સારી. જો એવું કરવું હોય તો આપણી જે બુદ્ધિ છે બધી.
શું બુદ્ધિ?
બુદ્ધિ તો મસ્ત છે બે બાજુ.
હા, તો
હા, આઈડિયા જોરદાર આઈડિયા છે.
હે,
હા, આ તલાવ દેખાય તને?
તલાવ દેખાય જ ને, તલાવ તો હોય જ ને.
તલાવ દેખાય ને?
હો, હો, જોરદાર છે.
કેટલો મસ્ત છે ને તલાવ, જોરદાર છે ને? મારી દે ડૂબકી, મારી દે, ડૂબકી મારી દે.
હા,
પાછી નોકરી ધંધો નહીં કર, 400 રૂપિયા માજી નોકરી કર, પાછી ની આકરી પડી અત્યારે આમ.
પાછી નોકરી ચાલુ.
હા, કાલથી નોકરી જતી રહેશે. આવા ને આવા મળે, મારી ચસકી જાય. હેડવા દે.